નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. 11 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ માટે અતિ ભારે વરસાદની આગાહી. આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોને સાવધ રહેવા એલર્ટ. તાપીના ઉકાઈ ડેમમાં પાણીની જોરદાર આવક. ડેમની સપાટી 337.90 ફૂટ પહોંચી. નર્મદા નદીના જળ સ્તરમાં પણ નોંધપાત્ર વધારો થયો. નદીની ભયજનક સપાટી 24 ફૂટ પર પહોંચી. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે તસ્કરોએ મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. તસ્કરોએ ખેડૂત પરિવારના ઘરનું તાળું તોડી ચોરીની ઘટનાને આપ્યો અંજામ. મોડી રાત્રિએ ટીંટોઈ ખાતે ખેડૂત રાકેશભાઈ માધાભાઈ પટેલના ઘરનું તાળું તોડીને તસ્કરો ઘરમાં પ્રવેશ્યા. ઘરનો તમામ સામાન વેરવિખેર કરી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ લઈ પલાયન થયા. ઘર માલિકને સવારે પોતાના મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ થતા ટીંટોઈ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરાઈ. ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આ ઘટની કાર્યવાહી હાથ ધરી છે. તો ટીંટોઈના નાગરિકો દ્વારા રાત્રિના સમયે હોમગાર્ડ જવાનો વધુ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા નરેન્દ્ર ગાંધી જોડાઈ ગયા છે. જે જણાવશો, મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે તસ્કરોએ મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે તસ્કરોએ એક મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો.
તસ્કરોએ ખેડૂત પરિવારના ઘરનું તાળું તોડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. મોડી રાત્રિએ ટીંટોઈ ખાતે ખેડૂત રાકેશભાઈ માધાભાઈ પટેલના ઘરનું તાળું તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશી ઘરનો તમામ સામાન રફેદફે કરી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ લઈને પલાયન થયા હતા. ઘર માલિકને સવારે પોતાના મકાનમાં ચોરી થયા હોવાનું માલુમ થતાં ટીંટોઈ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરાઈ હતી. ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ટીંટોઈના નાગરિકો દ્વારા રાત્રિના સમયે હોમગાર્ડ જવાનોને વધુ ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જી.
આભાર નરેન્દ્ર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો તસ્કરોએ ખેડૂત પરિવારના ઘરનું તાળું તોડીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. મોડી રાત્રિએ ટીંટોઈ ખાતે ખેડૂત રાકેશભાઈ માધાભાઈ પટેલના ઘરનું તાળું તોડ્યું અને તસ્કરો ઘરમાં પ્રવેશીને ઘરનો સામાન્ય વેરવિખેર કર્યો. સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ લઈને પલાયન થયા.
મારા ગઈ રાતે સોજે મારા ઘરમાં ચોરી થઈ છે. અમને ખબર નથી કયા ટાઈમ અમારી ચોરી થઈ ગઈ ઘરમાં. તિજોરીમાંની દોરો, ડોક્યું, છડા, પૈસા બધું લઈ ગયા છે ને સવારે ઉઠ્યા ત્યારે અમને ખબર પડી કે મારા ઘરમાં ચોરી થઈ છે. પોલીસને અમે જાણ કરી છે.
હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બરથી 11 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે અને પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતાઓ છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે આગામી 5 દિવસ સુધી પવન 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. ચાણોદ પાસે મલ્હારરાવ ઘાટના 95 પગથિયા પાણીમાં ગરકાવ થયા હતા. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોને સાવધ રહેવા માટે એલર્ટ અપાયું છે. ત્રણેય જિલ્લા કલેક્ટરને સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ કરાઈ છે. તાપીના ઉકાઈ ડેમમાં પાણીનો જોરદાર આવક થતાં 12 દરવાજા ખોલી તાપી નદીમાં 1,63,148 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમની સપાટી 337.90 ફૂટ પર પહોંચી છે અને હાલ 83.41% ભરાયો છે. ઉપરવાસમાંથી જેટલું પાણી આવી રહ્યું છે તેટલો જ જથ્થો નદીમાં છોડાઈ રહ્યો છે. નર્મદા નદીના જળ સ્તર પર નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં નદી તેની ભયજનક સપાટી વટાવી ગઈ છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નદીનું 22 ફૂટ વોર્નિંગ લેવલ અને 24 ફૂટ ભયજનક સપાટી છે. નદીની ભયજનક સપાટી 24 ફૂટ પર પહોંચી છે. તંત્ર દ્વારા નદી કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે.
ગુજરાતમાં ચાલુ વર્ષે મેઘરાજાએ તમામ વિસ્તારમાં મેઘમહેર કરી છે. ચોમાસુ સિઝનમાં સાર્વત્રિક વરસાદના પરિણામે 4 સપ્ટેમ્બર 2025ની સ્થિતિએ સરેરાશ 92.64% વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ઉત્તર ગુજરાતમાં 96.94% વરસાદ, દક્ષિણ ગુજરાતમાં 96.91%, પૂર્વ મધ્યમાં 93.79%, કચ્છમાં 85.14% અને સૌરાષ્ટ્રમાં 84.74% સરેરાશ વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદના પરિણામે સરદાર સરોવર સિવાય રાજ્યના કુલ 206 ડેમમાંથી 113 ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, જેમાં 82 ડેમ 100%, 68 ડેમ 70થી 100% વચ્ચે, 24 ડેમ 50થી 70% વચ્ચે, જ્યારે 17 ડેમ 25થી 50% વચ્ચે ભરાયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં હાલમાં તેની કુલ ક્ષમતાના 89%થી વધુ જળ સંગ્રહ ઉપલબ્ધ છે. કૃષિ વિભાગની યાદીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં નોંધપાત્ર વરસાદના પરિણામે જગતના તાત એવા ખેડૂતો દ્વારા 1 સપ્ટેમ્બર 2025ની સ્થિતિએ સરેરાશ કુલ 96.29% વિસ્તારમાં ખરીફ ચોમાસું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધુ 22 લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર, જ્યારે બીજા ક્રમમાં 20 લાખ હેક્ટરમાં કપાસ અને ત્રીજા ક્રમમાં 8 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદનો દોર ચાલુ છે. આ વરસાદે વાતાવરણમાં ઠંડક લાવી છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન વિભાગના આંકડા અનુસાર છેલ્લા 24 કલાકમાં સિંગવડમાં સૌથી વધુ 90 મીમી એટલે કે 4.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. સંજેલીમાં 75 મીમી, ઝાલોદમાં 65 મીમી, દાહોદમાં 61 મીમી, દેવગઢ બારિયામાં 50 મીમી વરસાદ પડ્યો છે. લીમખેડામાં 33 મીમી, ગરબાડામાં 30 મીમી, ફતેપુરામાં 25 મીમી અને ધાનપુરમાં 18 મીમી વરસાદ નોંધાયો છે. આ વરસાદથી મકાઈ અને સોયાબીન જેવા પાકોને પૂરતો ભેજ મળ્યો છે. તેનાથી ઉત્પાદનમાં વધારો થવાની આશા છે. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મ જયંતિ નિમિત્તે બાયડની સારસ્વત હાઈસ્કૂલમાં સ્વયં શિક્ષક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના કુલ 48 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લઈને શિક્ષક તરીકેના જીવનનો અદ્ભુત અનુભવ કર્યો હતો. આ દિવસના ખાસ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વર્ગખંડમાં પોતાના શિક્ષકોની ભૂમિકા ભજવી હતી, જેમાં આલિયાબાનુ રિઝવાન મિર્ઝાએ આચાર્ય તરીકે અને બલોચ અલ્ફાઝે સુપરવાઇઝર તરીકેની જવાબદારી નિભાવી હતી. આ વિદ્યાર્થીઓએ માત્ર ભણાવવાનો જ નહીં, પરંતુ શિક્ષકની જવાબદારીઓ અને પડકારોનો પણ પરિચય મેળવ્યો હતો, જે તેમના માટે એક સુંદર અને યાદગાર અનુભવ બની રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શિક્ષક બનેલા વિદ્યાર્થીઓ માટે શાળાના સ્ટાફ મિત્રો દ્વારા નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેને આ દિવસની ખુશીમાં વધારો કર્યો હતો. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો અને અભિપ્રાયો ખૂબ જ સુંદર રીતે રજૂ કર્યા હતા.
જે દર્શાવે છે કે આ કાર્યક્રમ તેમના માટે કેટલો પ્રેરણાદાયક રહ્યો. શાળાના આચાર્ય આરિફભાઈ મિર્ઝાએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ શિક્ષક મિત્રો, કન્વીનર મોહિન ખાન બલોચ, પંક્તિબેન પટેલ, NK Parmar, RB Shah, AS Parmar, Priyankaben Makwana, Adambhai Mansuri અને સચિનભાઈનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
વર્ષની જેમ શાળામાં સ્વયં શિક્ષક દિન ઉજવાયો. સારસ્વત હાઈસ્કૂલ ખાતે 48 વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ આ સ્વયં શિક્ષક તરીકે ભાગ લીધો. ખૂબ સારું આયોજન કર્યું. તેમણે વર્ગખંડમાં પણ શિક્ષક તરીકે ખૂબ સારી કામગીરી બજાવી. હવે આ આખા કાર્યક્રમનું આયોજન બે કન્વીનર મિત્રો મોહિનભાઈ બલોચ અને પંક્તિબેન પટેલે ખૂબ સુચારુ રીતે કર્યું અને શાળામાં ખૂબ સરસ રીતે આજે આ સ્વયં શિક્ષક દિન ઉજવાયો છે.
મેં મિર્ઝા આલિયાએ આચાર્ય તરીકેની ભૂમિકા ભજવી. તેમાં 48 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં બધા વિદ્યાર્થીઓએ સરસ મજાની ભૂમિકા ભજવી અને આજે મારું અનુભવ એ હતું કે આચાર્ય બનવું એટલું સહેલું પણ નથી જેટલું લાગે છે બધાને.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.